નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotech અમીરભાઈ. આજે આપણે આપણે ગામનું નામ ધાંગડા, જામનગરની બાજુનું ગામ છે, તો એને જિલ્લો એ લાગે છે, તાલુકો એ લાગે.
ધાંગડા.
આજની તારીખ છે તેર આઠ બે હજાર ચોવીસ. તો જોવા માટે આવ્યા છે. અહીંયા આપણે હરપાલસિંહ અને મધુભાઈ કરીને છે, એ બેયને વાપરવા આપ્યું હતું. તો એને પૂછીએ કે એને રિઝલ્ટ કેવું લાગ્યું. એને પ્લોટિંગ કરેલું છે અધર પ્રોડક્ટ સામે, ફર્ટિલાઇઝર સામે. તો આપણું ઓમ રુદ્રા જમીન સુધારકમાં કેવું રિઝલ્ટ લાગ્યું હોય તે પૂછીએ એને. તમારું નામ?
મારું નામ ગડારા મધુભાઈ કેશવજીભાઈ, ગામ ધાંગડા, તાલુકો જામનગર ને જિલ્લો જામનગર.
ગામ ધાંગડા, તાલુકો જામનગર. આજની તારીખ ભાઈ તેર.
આજની તારીખ તેર આઠ બે હજાર ચોવીસ.
તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર ત્યાંસી વીસ સત્તાણું એકાસી છ્યાસી
ત્યાસી વીસ સત્તાણું.
એકાસી છ્યાસી.
અને તમારું નામ ભાઈ?
જાડેજા હરપાલસિંહ ભરતસિંહ, ગામ ખંભાળિયા મોરાર સાહેબ, તાલુકો જામનગર, જિલ્લો જામનગર. મોબાઈલ નંબર છન્નું છ ચોવીસ બાઉતેર સાત સિત્તોતેર.
બરાબર. આ મગફળી છે ને તમારી?
હા, મગ
એક બે ત્રણ ને ચાર, ચાર ક્યારામાં તમે શું કરેલું છે?
આ ચાર ડીએપી વાપરેલું છે.
બરાબર.
ચાર અહીંથી ઓમ રુદ્રા ખાતર વાપરેલું છે આ સાઈડ, અને ઓલી સાઈડ ડીએપી છે.
અહીંથી ઓમ રુદ્ર વાપરેલું છે.
સમજી ગયા?
તમે તમારું ગામ બાજુમાં છે, આપણે જવું નથી એટલે તમને ઉભાડ્યા છે.
આ બાજુ બાજુ હા હા આ ઉપાડ્યા છે. હા, મેં વાપરેલું જ છે.
તમે ઓમ રુદ્ર વાપરેલું છે, બરાબર.
હા,
તો આ ચાર ક્યારામાં વાપરેલું છે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
એમાં સેમ ટુ સેમ જ છે, કોઈ જાતનો ફેર નથી.
ખેડૂતને વાપરવા જેવું છે.
અને હા, ખેડૂતને વાપરવા જેવું ઓછા ખર્ચમાં અને સારું. હવે ઉત્પાદન કેવું આવે એની ઉપર હવે ફ્લાવરિંગને જમીન સુધારણા જેવું છે, એટલે હજી આગળ જતાં ખબર પડે આમાં તો થોડીક.
અહીંયા આપણે સામે જ બે છે,
હા, બે સાઈડ
હા, બાજુમાં
બે બે ક્યારા
છે.
બાજુમાં છે.
આ બાજુમાં જ છે. આપણે ક્યાંય બીજા ખેતરમાં ક્યાંય પ્લોટિંગ નથી
ચારથી
ના, અત્યારે બે મહિનાની મગફળી થઈ,
કરેલું.
હા
તેમાં કાંઈ ડિફરન્સ નથી કોઈ જાતનો.
હજી આપણે બે મહિના ભેગા જ છીએ.
હા, બે મહિના પહેલાં.
આપ્યું છે તો મેં તમને ફોને કર્યા છે, રિઝલ્ટ કેવું છે કે નહીં, બરાબર છે.
હા હા, બરોબર.
અને આજ રૂબરૂ વાડી સુધી આવ્યો.
હા,
કેટલા કિલોમીટર છે વાડી તમારી અંદર?
કેટલા ગામથી ને સાડા ત્રણ કિલોમીટર આગળ દૂર છે.
બરાબર ને? તો હું તો સેટ દૂરથી આવ્યો, ત્રણસો કિલોમીટરથી.
ત્રણસો કિલોમીટર કાપી.
તો તમે હરપાલસિંહ વાપર્યું છે, બરાબર, તો કેવું લાગ્યું તમને રિઝલ્ટ?
હા, વાપર્યું છે મેં. મને સરસ લાગ્યું. ડીએપી જેવું જ રિઝલ્ટ છે, અધર કંપની જેવું ખાતર, ઓમરુદ્રા ખાતર વાપરવા જેવું ખેડૂત માટે. હું તો આ ભલામણ કરું છું. ખાતર સરસ છે
અને તમે એટલા સમયથી ખાતર વાપરો છો તો કોઈ ફોને નહીં પૂછ્યો હોય કે એવું રિઝલ્ટ છે.
વાપરતા. કોઈ કોઈ આવ્યું કોઈ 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 આવ્યું કોઈ પૂછતું કોઈ આવ્યું નથી ભાઈ.
કોઈ પૂછતા નથી હોય.
તો આપણે તો ફિલ્ડ વિઝિટે કરીએ
હા,
હા, આવ્યું આવ્યું આવ્યા, ચોક્કસ આવ્યા.
છે ને. તો તમે ઓમ રુદ્રા ઉપર ભરોસો કર્યો મધુભાઈ, તમે અને હરપાલસિંહે, એ બદલ હું અમીરભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. તમે શું ખેડૂતોને કહેવા માગશો? આપણા ગ્રુપમાં જ છે બધા.
એ હા, હવે ઓમ રુદ્રા ખાતર બીજી સરખામણી એક તો સસ્તું, અને વાપરા જેવું તો ખરું જ છે.
હમ
ડીએપી વાપરવું એથી ના એક તો જમીન સુધારણાવાળું અને ઓછો ખર્ચ, અને ડીએપી જેવું કદાચ એથી આગળ જતાં સારું થશે એવો અમારો અંદાજ છે આમાં, સમજી ગયા?
મેં તમને
એટલે બધાય ખેડૂતને વાપરવાની ભલામણ આપણે કરી.
થોડું લઈને ટ્રાયલ લેવી
થોડું
હા, ટ્રાય કરો
જોઈએ.
થોડું પેલા
ભલે
તમ
બે થેલી લઈને ટ્રાય કરો.
એકાદી ઠેલી લઈને હાટે ડીએપી અથવા એનપીકે ગમે એ ખાતર એની કમ્પેરિઝનમાં વાપરો એમ.
આજે આપણું જમીન સુધારક આવે છે ઓમ રુદ્રા, તે થોડું પણ લઈ અને પ્લોટિંગ કરીને જોઈ લેવું, રિઝલ્ટ સારું લાગે તો આગળ વધવું, બરાબર?
હા.
તો તમે ઓમ રુદ્રા ઉપર ભરોસો કર્યો એ બદલ હું ખૂબ ખૂબ તમારો ધન્યવાદ માનું છું.